મહાનગરમાં સાર્વજનિક ગણેશ ઉત્સવ અડાજણના વિદ્યાકુંજ સ્કૂલ મુકામે આજે સંપન્ન થયો. જે મુખ્ય વાત હતી, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અપીલ કરી છે સ્વદેશીની, સ્વદેશી અપનાવવાની, એ વાતને વાચા આપવા માટે એની જનજાગરણ અભિયાનના ભાગરૂપે આજે વિસર્જનની અંદર સાર્વજનિક ગણેશ વિસર્જનમાં દરેક ગણેશ ભક્તો અને દરેક ભારતના નાગરિકો સ્વદેશી અપનાવે, આત્મનિર્ભર ભારત બનાવીએ, આ સૂત્રને સાર્થક કરવા માટે કટિબદ્ધ બનીએ એવા ઉદ્દેશ સાથે આજે ગણેશ વિસર્જનની અંદર સ્વદેશી અપનાવવાની વાત મુકાઈ છે. સ્વદેશી અપનાવવા માટે જે ચીજ વસ્તુઓ એ ભારતની લોકલ છે, લોકલ ફોર વોકલ છે, જેના કારણે ભારતનું ઉત્પાદન વધશે અને આવા અનેક કારણસર આપણે રાષ્ટ્રપ્રેમનો, દેશભક્તિનો, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદનો પરચો આપીને આ રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવા તરફ આપણે સૌ કટિબદ્ધ બનીએ એ જ પ્રભુને પ્રાર્થના.